ચાલો મિત્રો, આજે આપણે જાણીશું સપનામાં દેખાય આ 5 વસ્તુઓ તો થશે ધનનો ઢગલો, 7 પેઢી કરશે રાજ. ઘણીવાર આપણને ચિત્ર વિચિત્ર પ્રકારના સપના આવતા હોય છે. આ સપનાઓ પાછળ પણ અનેક કહાનીઓ કંઈક ને કંઈક નિમિત્ત જોડાયેલી હોય છે. શું તમે જાણો છો તેના વિશે? સપનાઓની દુનિયા વિશે જાણો વિગતવાર. શું તમે સ્વપ્નશાસ્ત્ર વિશે કંઈક સાંભળ્યું છે? ના ખ્યાલ હોય તો ચિંતા ના કરશો. બસ એટલો ખ્યાલ રાખો કે સપના સાથે પણ જોડાયેલી છે તમારી કિસ્મતની ચાલ. જો આ વસ્તુઓ સપનામાં દેખાશે તો રાતોરાત ચમકી જશે કિસ્મત. સપનામાં આ 5 વસ્તુઓ જોવી ખૂબ જ શુભ છે. ભાગ્ય બદલાઈ શકે છે. ઊંઘ દરમિયાન સ્વપ્ન જોવું એ કુદરતી પ્રક્રિયા છે. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર સપનામાં જોવા મળતી વસ્તુઓનો સંબંધ ભવિષ્યમાં થનારી ઘટનાઓ સાથે હોય છે. સ્વપ્ન વિજ્ઞાનમાં સપનામાં જોવા મળતી દરેક વસ્તુઓનો અર્થ સમજાવવામાં આવ્યો છે. આજે અમે તમને 5 શુભ સપના વિશે જણાવવા જઈ રહ્યા છીએ. સપનામાં આ 5 વસ્તુઓ જોવી ખૂબ જ શુભ સાબિત થાય છે અને ભવિષ્યમાં સારું પરિણામ આપે છે. પહેલું છે કેરી. સપનામાં કેરી જોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો આપણે સ્વપ્ન વિજ્ઞાનમાં માનીએ છીએ તો તેનો અર્થ છે કે તમારી કેટલીક સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. આ સિવાય જલ્દી જ પ્રગતિના દ્વાર ખુલવાના છે. તમને જલ્દી સારા સમાચાર મળી શકે છે. બીજું છે કમળ. સ્વપ્નમાં કમળનું ફૂલ જોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે જો તમારા જીવનમાં કોઈ સમસ્યા ચાલી રહી છે તો તે દૂર થઈ શકે છે. આ સિવાય ભવિષ્યમાં આર્થિક લાભ થવાની પણ શક્યતાઓ છે. તમે કેટલાક અટકેલા કામ પૂર્ણ કરી શકો છો. ત્રીજું છે વાંસળી. જો તમે તમારા સ્વપ્નમાં વાંસળી અથવા કોઈ વાંસળી વગાડતા અથવા તો વાંસળીની ધૂન સાંભળો છો તો તે એક શુભ સંકેત છે. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર તેનો અર્થ એ છે કે જો કોઈની સાથે તમારો સંબંધ બગડ્યો છે તો તેમાં મધુરતા આવી શકે છે. આ સિવાય તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે.
ચોથું છે પાણી. જો તમે તમારા સપનામાં પાણી સંબંધિત કોઈ વસ્તુ જુઓ છો તો તે શુભ માનવામાં આવે છે. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર તેનો અર્થ એ છે કે તમને જલ્દી ધન, સમૃદ્ધિ અને સફળતા મળવાના છે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે. પાંચમું છે કાગડો. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર સપનામાં કાગડાને ઉડતો જોવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. મતલબ કે તમારા ખરાબ દિવસો જલ્દી ખત્મ થવાના છે અને સારા દિવસોની શરૂઆત થઈ શકે છે. એવું કહેવાય છે કે જો તમે તમારા સપનામાં કાગડો જુઓ છો તો તમારે તેના વિશે બીજાને કહેવાનું ટાળવું જોઈએ. ઉલ્લેખનીય છે કે સપનામાં જોયેલી આ વસ્તુઓ વિશે તમારે ક્યારેય બીજાને વાત કરવાની નથી, નહીં તો સ્વપ્નશાસ્ત્રની અસર ઓછી થઈ જશે. જય શ્રી કૃષ્ણ. આવી જ અવનવી વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.